દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી ડભોઈ રોડ પર ડોરમાર ગામ પાસે ઇનોવા કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલકનું ઘટના સ્થળ પર કરુણ મોત થયું છે. ઘટનામાં બાઇક ચાલકને માથા તેમજ અન્ય શરીરના ભાગે ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળ પર મોત થયું હતું. ઇનોવા કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. સામસામે આ અકસ્માતની ઘટના બની છે. સામસામે છે તે વાહનો જે ટકરાયા હતા અને બાઇક ચાલકનું મોત થયું છે. બાઇકને મોટું નુકસાન થયું છે, સાથે સાથે જ કારને પણ મોટું નુકસાન થયું છે. ખાસ કરીને બાઇક ચાલક છે તે કોણ છે તે હાલ જાણી શકાયું નથી. પોલીસે બાઇક ચાલકની ઓળખ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. બાઇક ચાલકના માથા ઉપર હિન્દી ભાષામાં એક ગરીબ શબ્દ લખેલો હોવાનું સામે આવ્યું છે. તેની પાસે કોઈપણ પ્રકારનું ડોક્યુમેન્ટ્સ ન મળતા પોલીસ પણ હાલ તેની તપાસમાં જોડાઈ ગઈ છે. તો દર્શક મિત્રો, તમારા પણ વિસ્તારમાં કોઈ પણ આ ઘટના બની હોય અને આ યુવાન કોણ છે જાણી શકાય તો કોમેન્ટ કરશો અને તાત્કાલિક બોડેલી પોલીસને જાણ કરો તેવી એક અપીલ કરવામાં આવી છે. આ જ્યારે ઘટના બાદ છે તે એકસો આઠને પણ સંપર્ક કરવામાં આવ્યો હતો અને વધુ તપાસ માટેની હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતને લઈને ટ્રાફિકનો વ્યવસ્થા થઈ કરવામાં આવી હતી. ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પોલીસ એ મૃતક યુવાનનો મૃતદેહ લઈ આગળની તપાસ હાથ ધરી રહી છે. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લા સહિત આસપાસની બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે DAILY BODELI NEWS YouTube channel, Facebook page અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલશો નહીં.